બોટાદમાં CNG પંપ પર ઓટો રિક્ષાઓની લાંબી કતારો લાગી. પાળિયાદ રોડ પર આવેલ CNG પંપ પર ઓટો રિક્ષાની લાગી લાંબી લાઈનો. આવતીકાલથી બે દિવસ CNG પંપ બંધ રહેવાની વાતને લઈને રિક્ષાની લાગી કતારો. CNG પંપમાં આવતીકાલથી મેન્ટેનન્સ કામ ચાલુ થવાનું હોવાથી પંપ બંધ રહેનાર હોવાથી રિક્ષાની લાગી લાંબી લાઈનો.
નામ નિજામભાઈ કાજી. એમાં એવું છે સાહેબ કે બે ત્રણ દિવસ માટે આ મેન્ટેનન્સ ચાલુ છે પંપનું, એટલે બે ત્રણ દિવસ માટે આ પંપ બંધ છે. એના માટે આ બધા લાઇનમાં ઊભા છે રિક્ષાવાળા. કેમ કે બે ત્રણ દિવસ બંધ રહે એટલે અત્યારે શું છે, એના રોજગાર બંધ થઈ જાય ભાઈ બે ત્રણ દિવસ માટે. એટલે એના માટે આ લોકો પંપવાળા કામગીરી સારી છે એની તે કે આખી રાત પંપ ચાલુ રાખવાના છે.